છોટાઉદેપુરના પાડલીયા ગામમાં એસટી બસ શરૂ, ગ્રામજનોમાં ખુશીની લહેર. છોટાઉદેપુર જિલ્લાનું પાડલીયા ગામ આજરોજ ખુશીથી ઝૂમી ઉઠ્યું હતું, જ્યારે તંત્ર દ્વારા ગામમાં એસટી બસ સેવા શરૂ કરવામાં આવી. લાંબા સમયથી ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ અવરજવર માટે મુશ્કેલી અનુભવી રહ્યા હતા, પરંતુ તંત્રએ લોકોની માંગણીને ધ્યાનમાં લઈ છેલ્લે આ બસ સેવા શરૂ કરી. બસ ગામમાં પહોંચતા જ ગામના લોકોએ ફૂલોના હાર પહેરાવી ડ્રાઈવર તથા કંડક્ટરની ધૂમધામથી આવકાર્યા હતા. આખું ગામ એક જ જુસ્સા સાથે બસના આગમનને આવકારતું જોવા મળ્યું. ગામના લોકોએ તંત્રનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે અમે વર્ષોથી માંગ કરી રહ્યા હતા, આજે આખરે અમારી સુનવાઈ થઈ. Reporter Darji Jignesh, B N News Gujarati, Chhota Udepur, Bodeli.
પાડલીયા ગામમાં બસની સુવિધા કરેલ છે. બસ અ, છોકરા માટે તકલીફ પડતી, વારંવાર રજૂઆત કરવાથી બસ અમારા ગામમાં સાંજ સવાર આવવાથી સરકાર તરફથી અમે અભિનંદન પાઠવીએ છે કે સરકારશ્રી અમારા પ્રશ્નોનો હલ કરે ને આવતા પ્રશ્નો કોઈ બી હોય તે સરકારશ્રી અમારો પ્રશ્નોનો હલ કરે એવી અમારી આશા. મારું નામ ભંતાભાઈ રાયસિંહ, ગામ ગામ પાડેલિયા.
છોટાઉદેપુર તાલુકામાં પાડલીયા નામનું ગામ આવેલ, એમાંથી પાડલીયા ગામના ગ્રામજનો અ, તકલીફ માટે સરકારશ્રીને લેખિતમાં તથા મીડિયા દ્વારા જાણ કરેલ. એમાં બસ વિભાગમાંથી છોકરાને સવારમાં લેવા અને સાંજે મૂકવા માટેની બસ આજે ચાલુ કરી છે. એટલે એ રીતે અમારા પ્રશ્નનો ધીરે ધીરે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને બધી જ સમસ્યાનો હલ કરે એવો ગ્રામજનોનો આગ્રહ છે. અને આ બસની સુવિધા આજથી શરૂ કરવામાં આવી છે, એ રીતે કાયમ માટે ચાલુ રહેશે એ ગ્રામજનોની માંગ પૂરી કરી. મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયાભાઈ.